વડોદરા પોલીસ કમિશનર જાતે માર્ગ પર ઉતર્યા હેલ્મેટ જાગૃતિ માટે નાગરિકોને આપી પોલીસ કમિશનર કુમાર આજે મોડી સાંજે અકુટા દાંડિયા ભજન ચાર રસ્તા પાસે જાતે માર્ગ પર ઉતરી નાગરિકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરી તેમણે લોકો સાથે સીધો સંપર્ક સાધી જણાવ્યું કે હેલ્મેટ માત્ર કાયદાનો નિયમ નહીં પરંતુ પરિવારની સુરક્ષા માટે અત્યંત જરૂરી છે છેલ્લા ઘણા દિવસોથી નરસિંહમાં કુમાર સોશિયલ મીડિયા અને લોક જાગૃતિ કાર્યક્રમો દ્વારા સતત સંદેશો આપી રહ્યા છે કે નાગરિકોએ નિયમોનું પાલન કરવું એ તેમનો ધર્મ છે આવતી પંદરમી સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત બનવા જઈ રહ્યું છે તે પહેલાં કમિશનરે લોકોને સ્વપ્રેરિત રીતે જાગૃત થવા અનુરોધ કર્યો આ જાગૃતિ અભિયાનથી શહેરમાં ટ્રાફિક સુરક્ષા અંગે સકારાત્મક સંદેશો ફેલાયો છે છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગેની જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તો દરેક જંક્શનોમાં સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર એસીપી ડીસીપી એડિશનલ સીપી અને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ હાજર રહીને આપણા જનજાગૃતિના એક અભિયાનના ભાગરૂપે આપણે એનાઉન્સમેન્ટ કરીએ છીએ જે લોકો હેલ્મેટ પહેરીને નિયમોનું પાલન કરીને આગળ વધી રહ્યા છે અમને અભિનંદન પાઠવીને એપ્રિશિએટ કરીએ છીએ અમને આગ્રહ કરીએ છીએ તમે માર્ગ સુરક્ષાના એમ્બેસેડર બનો આ મેસેજને તમારા પરિવારમાં સમુદાયમાં અને તમારા આજુબાજુના વિસ્તારમાં ફેલાવવા માટે આગ્રહ કરીએ છીએ બીજું કેટલાક લોકો આજે તમે જોયું લાઈટ હોવા છતાં સિગ્નલ જમ્પ કરતા હોય છે સિગ્નલ જમ્પ કરવાની પ્રવૃત્તિથી કેટલાક એક્સિડન્ટ થઈ શકે અન્ય લોકોને અવરોધ હોય ઉપસ્થિત થઈ શકે એટલા માટે એમને આપણે સ્ટોપ સિગ્નલો ઉપર રોકવાનો આદત થાય તે અંગે પણ આપણા અભિયાન ચલાવીએ છીએ સાથે સાથે આપણે રોંગ સાઇડ ડ્રાઈવિંગ સિગ્નલ જમ્પિંગ કે ઓવર સ્પીડિંગ અને રેન્ડમ લેન ચેન્જિંગ વગેરે અંગે પણ આપણે લોકોને જાગૃત કરીએ છીએ જેથી કરીને સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ બને લોકો સ્વયંભૂ નિયમોના પાલન કરતા થાય હેલ્મેટ પહેરે સીટ પહેરે સિગ્નલ ઉપર રોકે દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રોંગ સાઈડમાં ના જાય ઓવર સ્પીડિંગ ના કરે અને રોંગ સાઈડમાં કોઈ નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને ના જાય તે અંગે આપણે વારંવાર સમજાવી રહ્યા છીએ આપણા જોવા મળે છે આજે ખૂબ મોટી સંખ્યામાં વડોદરા શહેરવાસીઓ સ્વયંભૂ ટ્રાફિકના નિયમ પાલન કરે છે અને હેલ્મેટ પહેરીને પણ નીકળેલા છે એટલે મને વિશ્વાસ છે આવતા દિવસોમાં વડોદરા શહેર જેમના ઓળખ છે સંસ્કાર નગરી તરીકેની દરેક નાગરિક માર્ગ સુરક્ષા અંગે જાગૃત થશે પોતા પોતાના સુરક્ષાને ધ્યાને રાખીને પોતાના પરિવારના સુરક્ષાને ધ્યાને રાખીને નિયમોનું પાલન કરતા થશે અને શહેરમાં બનતા અકસ્માતના કિસ્સાઓ જેમાં કેટલાક કિસ્સામાં મૃત્યુ ગંભીર ઇજા સામાન્ય ઇજાઓ પણ બનતી હોય છે તે પ્રકારના બનાવો બનતા અટક છે અને માનવજીવને આપણે બચાવવામાં સફળ થશે આભાર